ગોધ્રેાર જાહેર માર્ગ ઉપર ગાડીઓના કાચ તોડી આતંક મચાવનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે વડોદરા શહેરના ગોત્રે વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર એક યુવાને કાર રોકીને ગાડીઓના કાચ તોડી નુકસાન પહોંચાડી ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું જે સંદર્ભે આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે આ અંગેની તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન ગાડીઓના કાચ તોડીને આતંક મચાવનાર સત્યાવીસ વર્ષીય યુવાન ધીરજ કનોજિયા ગાજરાવાડી વિસ્તારમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે અને તે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું તેમજ થોડા સમય અગાઉ જ એ જેલમાંથી છૂટીને બહાર આવેલો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે આ સંદર્ભે ડી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ વિસ્તૃત જાણકારી આપી હતી સટક <laughs> કર્યા <laughs> સફાઈ થઈ અને જે માણસ હોય એ બી યુનિફોર્મ આવ્યા આપણા જોડે ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપ્પાઝપીના બનાવ બની રહ્યા છે તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ હતી અને ત્યાંથી જે જે બનાવ છે એ આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલ હતા અને જે બનાવ છે એ મુજબ છે ધીરજ દીપકભાઈ કનોજિયા જે ઉંમરમાં સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અને એનો રહેવાસી છે શિવનગર ગાજરાવાડી પંપિંગ રોડ વડોદરા બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી થી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળા ગાળી કરેલ છે તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે અઠસો અઢાર એક બસો છ બંને ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે તેમજ આ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને એને ઇન્ટ્રીમ બિલ પર હોય બિલ કેન્સલ કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે વધુમાં જે રાહદારીઓ દ્વારા છે આને થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે આરોપીના અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે એનું જે સીટી સ્કેન કરેલ છે તો એને એવી કોઈ ઇન્જરી તો નથી પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે એસએસજી હોસ્પિટલનો જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું જે બોટલ લાવવામાં આવે હતા બોટલ ક્યાં હતા બોટલ છે એક્ચ્યુઅલી એને જે એમ્બ્યુલન્સ છે એમ્બ્યુલન્સમાંથી કોઈક બોટલ લઈ લીધેલા હતા સાહેબ કેટલી ગાડી કઈ કઈ ગાડી ગાડીને શેના માધ્યમથી તેને છોડ્યું છે અત્યારે જે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે એક મારુતિ ગાડી હતી બીજી એક ક્રેટા ગાડી હતી અને એક રિક્ષા છે એના કંઈક કાચ છે એને તોડેલા છે શેના માધ્યમથી સાહેબ શું એણે જે આ જે એની પાસે બોટલ હતી એ બોટલથી જે તોડવાનો પ્રયત્ન કર્યો હતો એ વજરેનું હોસ્પિટલમાંથી બોટલ લાવ્યો હોય તેવી માહિતી પ્રાપ્ત કરી છે તેના સ્થાનિકો કહી રહ્યા છે વજ્રેલનું હોસ્પિટલમાં ઓછો હતો તેની નર્સ પર પણ તેને હુમલો કર્યો છે તેની માહિતી તે દિશામાં પોલીસ તપાસ કરશે સીસીટીવી તપાસ હા આ જે અત્યારે ગુનો રજીસ્ટર કર્યા પછી એણે આગળ ક્યાંથી એ બોટલ લાવ્યો હતો કઈ રીતે એને કોઈ જગ્યાએ હુમલો કર્યો હતો કે એને કોઈ હોસ્પિટલમાંથી લાવ્યો હતો એ આગળની તપાસનો વિષય છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવશે. લૂંટના ઈરાદે આવ્યો હતો તેવી માહિતી પ્રાપ્ત થઈ છે કે લૂંટવાની વાત હતી ફૂમમાં સ્રાદ આવ્યો નહીં. અત્યારે તો કોઈની પાસેથી કે લૂટી હોય એવી માહિતી મળી નથી. મોબાઈલ એને મોબાઈલ છે કોલ કરવા માટે મોબાઈલ માંગવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ મોબાઈલ ન આપતા કંઈક વાત થાય એ પેલા જણે કાચ તોડી નાખ્યા હતા. માથા પર ફોડી નાખવા માહિતી પ્રાપ્ત થઈ

ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે ઘણી વાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે અને પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે લગભગ અડધા કલાક સુધી તેને આતંક મચાવ્યો હતો સ્થાનિકો ને કહ્યું છે હું સોનાબેન ફોન કરતા પણ લાગતો નહોતો તો એ દિશામાં પણ ચોકસી પોલીસ તપાસ કરશે હા એ કંઈક એવું કંઈક સો નંબર જે ઘણી હેલ્પલાઇન નંબર કોઈક વાર બીઝી આવ્યો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એણે ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કયા ગુના હેઠળ અટકાયત થશે વ્યક્તિની અત્યારે તમને જણાવ્યું એકસો અઢાર એક બસો છન્નું ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવાની એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ નસો કરેલું જણાવતું નથી